આજે ડીઆરડીએ ની મીટિંગ છે જે જિલ્લા પંચાયત અંતર્ગત વિકાસના કામોનું નિયંત્રણ કરવા માટેની એક સરસ મજાની વ્યવસ્થા છે એમાં સંસદ સભ્ય તરીકે એમાં આવવા માટેની અમને અનુકૂળતા હોય છે એનું મને આમંત્રણ મળ્યું છે એટલે ડીઆરડીએ ની આજની મિટિંગમાં ભાગ લેવા માટે હું એક સંસદ સભ્ય તરીકે જિલ્લા પંચાયતની અંદર પહેલી વખત આવી પ્રાથમિક પ્રશ્નની પણ થોડી ચર્ચા કરી છે એ તો બેઠા હતા એટલે શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે એમને એક કોર્ટ બિલ્ડિંગ ની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખ શ્રી અને ખૂબ સારી મજબૂત મંત્રીમંડળ મોદી સાહેબ ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે એમાં આપણી શુભકામનાઓ